આજે ambaji ખાતે મેળાનો ચોથો દિવસ છે. ચોથા દિવસે મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન કરવા પહોંચ્યા છે. ગુજરાત અને દેશભરમાંથી પગપાળા સંઘ લઈને નીકળેલા ભક્તો મા અંબાના ધામ પહોંચી રહ્યા છે. છેલ્લા 3 દિવસમાં 11 લાખથી વધારે શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કર્યા છે. ત્યારે શ્રદ્ધાળુઓની ભીડને લઈને સલામતી તેમજ સુવિધાઓને લઈને તમામ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. મહત્વનું છે કે અંબાજીના મેળાને લઈને દેશભરથી લોકો શક્તિપીઠ પહોંચી રહ્યા છે. અંબાજીના દ્રશ્યો સામે આવ્યા. આજે ambaji ખાતે મેળાનો ચોથો દિવસ છે. ચોથા દિવસે મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન કરવા માટે પહોંચી ગયા છે. ગુજરાત અને દેશભરમાંથી પગપાળા સંઘ લઈને નીકળેલા ભક્તો મા અંબાના ધામ પહોંચી રહ્યા છે. છેલ્લા 3 દિવસમાં 11 લાખથી વધારે શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કર્યા છે. તેવામાં શ્રદ્ધાળુઓની ભીડને લઈને સલામતી અને સુવિધાઓને લઈને તમામ વ્યવસ્થા ઊભી કરાઈ છે. મહત્વનું છે કે અંબાજીના મેળાને લઈને દેશભરથી લોકો શક્તિપીઠ પહોંચી રહ્યા છે.